હા, તો મિત્રો, આપણે સૌથી પહેલાં કોઈ પણ એક બ્રાઉઝર ઉપર જવાનું છે. તો હવે હું અહીં લઈ લઉં છું ક્રોમ બ્રાઉઝર. તો આપણે આ ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ બારમાં સર્ચ કરીશું આપણે ઈ નિર્માણ. તો આ રીતે આપણે પેજ ખુલશે. એની અંદર સૌથી પહેલી જે બતાડેલી છે site Building and Other Construction Works Welfare Board, એને આપણે ક્લિક કરવાનું છે. એ ક્લિક કરશો એટલે આ રીતનું એક પેજ ખુલશે. આ પેજની અંદર અલગ અલગ પ્રકારના લોગિન બતાવેલા છે, જેમાં સૌથી પહેલું છે other login, employee login, C S C login, D R login, agency login, S S K login. આ રીતે છ પ્રકારના લોગિન છે. હવે આપણે આની અંદર જો તમારી પાસે કોઈ પણ આમાંથી લોગિનનો આઈડી પાસવર્ડ હોય તો તમે કરી શકો છો આગળ, અન્યથા તમારે જવાનું છે અહીં આ જગ્યાએ જ્યાં પ્લીઝ રજિસ્ટ્રેશન લખેલું છે ત્યાં ત્યાં આપણે ક્લિક કરશું. મિત્રો, આ પ્રકારનું એક પેજ ખુલશે, પણ એ પહેલાં તમારે તમારું આધાર કાર્ડ તમારા હાથ ઉપર રાખવું જરૂરી છે, કેમ કે અહીં જે પણ માહિતી તમે નાખશો તે આધાર કાર્ડ આધારિત હશે. એટલે સૌથી પહેલાં તમારું જે પણ વ્યક્તિનું તમે E Nirman Card બનાવતા હોય તેનું આધાર કાર્ડ હાથ વગું હોવું જરૂરી છે. તો સૌથી પહેલાં તમે અહીં લખશો ફૂલ નેમ, એટલે કે અહીં તમારું આખું નામ આધાર કાર્ડમાં જે પ્રમાણે હોય તે પ્રમાણે અહીં લખવાનું રહેશે. ત્યાર પછી આવશે આધાર કાર્ડ નંબર, તે અહીં લખવાના રહેશે. ત્યાર પછી આવશે અહીં જેન્ડર, કે તમે સ્ત્રી, પુરુષ કે અન્ય જે હોય તે. જો પુરુષ હોય તો મેલ અને સ્ત્રી હોય તો ફિમેલ અથવા અન્ય જેન્ડર હોય તો એ પ્રમાણે ધર્મ. ત્યાર પછી તમારી બર્થ ડેટ અહીં આવશે. ત્યાર પછી મોબાઈલ નંબર લખવાનો રહેશે. ત્યાર પછી તમારો ઈમેલ આઈડી અને ત્યારબાદ તમારો અહીં પાસવર્ડ કે જે તમે બનાવવા માંગો છો આઈડી પાસવર્ડ, તેનો પાસવર્ડ અહીં તમારે બનાવવાનો છે. ત્યાર પછી એ જ પાસવર્ડ પાછો અહીં કન્ફર્મ કરવાનો છે કે આપણે બરોબર સાચો પાસવર્ડ છે તે અહીં આપણને ખબર પડી જાય, એ માટે અહીં કન્ફર્મ કરવાનો છે. ત્યાર પછી આવશે પ્લીઝ સિલેક્ટ યુઝર ટાઈપની અંદર આવશે પ્લીઝ સિલેક્ટ, તો તેની અંદર આપણે જોશો તો ફક્ત એક જ વસ્તુ આવશે, કન્સ્ટ્રક્શન વર્કર, એટલે આપણે તેને અહીં ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં જે કેપ્ચા આપેલા છે તે કેપ્ચા આપણે અહીં લખી લેવાના છે અને ત્યારબાદ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, આ રીતે તમને વેરિફિકેશનનું કહેશે કે પ્લીઝ વેરીફાઈ your details, આ ટાઈપનું પોપઅપ ખુલે તેની અંદર આપણે અહીં કન્ફર્મ પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, આ ટાઈપનું એક પેજ ખુલશે, તેની અંદર રજિસ્ટ્રેશન સક્સેસફુલી લખેલું આવશે, ત્યાં આપણે ઓકે પર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, આ ટાઈપનું પેજ એકદમ ક્લીન થઈ જશે, તેની અંદર આપણે લોગિન ટુ પોર્ટલમાં જવાનું છે, ત્યાં આપણે યુઝર આઈડી અહીં નાખવાનું છે અને અહીં આપણે જે પાસવર્ડ છે તે અહીં નાખવાનો છે. ત્યારબાદ અહીંયા આ જે કેપ્ચા આપેલા છે આ બાજુ, તે કેપ્ચાને અહીં આપણે નાખી અને પછી અહીં લોગિન ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એક હું તમને કહી દઉં કે આ જે લોગિન આઈડી છે તમે ક્યાંથી મેળવશો? તમારો મોબાઈલ નંબર જે તમે રજિસ્ટ્રેશન વખતે નાખેલો છે એમાંથી તમારે યુઝર આઈડી નો મેસેજ આવશે, એમાંથી તમારે યુઝર આઈડી અહીં લખવાનો છે. એટલે તમે ક્યાં પણ ગોથે ન ચડતા, એટલે તમે તમારા મોબાઈલમાં જે પણ મોબાઈલ નંબર નાખ્યો હોય તે મોબાઈલમાં તમે એસએમએસ ચેક કરી લેજો. મિત્રો, આ પ્રકારનું એક પેજ ખુલશે, એ પેજની અંદર અરજદારનું નામ ઇંગ્લિશમાં આ જગ્યા આવી જશે.
ત્યારબાદ અરજદારનું પૂરું નામ ગુજરાતીમાં આ જગ્યાએ લખવાનું છે. ત્યારબાદ અરજદારના પિતા પતિનું નામ આ જગ્યાએ ઇંગ્લિશમાં લખવાનું છે. જ્યાં આપણું અરજદારનું ઇંગ્લિશમાં નામ લખેલ છે તેની નીચે ઇંગ્લિશમાં નામ લખવાનું છે, અરજદારના પિતા પતિનું નામ. ત્યાર પછી અરજદારના પિતા પતિનું નામ ગુજરાતીમાં સામેની સાઈડમાં લખવાનું છે. ત્યાર પછી આધાર કાર્ડ નંબર બ્લોક રહેશે, એટલે આપણે અહીં જન્મ તારીખ છે તે પણ આવી જશે. ત્યારબાદ મિત્રો અરજદારની જાતિ કઈ છે તે આપણે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ લિંગ એટલે કે જાતિ પુરુષ, સ્ત્રી કે અન્ય તે અહીં આવી ગયેલું છે આપણે. ત્યારબાદ અહીં તમારો મોબાઈલ નંબર આવશે. હવે ફરી પાછો તમારે બીજો મોબાઈલ નંબર નાખવો હોય તો ફોન નંબર લખેલું છે તેની સામે ગુજરાતીમાં તમે લખી શકો છો. ત્યારબાદ તમારો ઈમેલ જે પણ હશે તે અહીં બતાવશે અને પ્રકાર તો કે કન્સ્ટ્રક્શનનો જ એક પ્રકાર બતાડશે, એટલે કન્સ્ટ્રક્શન વર્કરનો, બાંધકામ કામદારનો. હવે ત્યાર પછી આપણે આવશું આગળ. ત્યારબાદ મિત્રો અરજદારનું હાલનું સરનામું આવશે, જેમ કે ગુજરાત. હવે પછી આપણે જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું છે જે અહીંથી થશે. ત્યારબાદ તાલુકાનું સિલેક્ટ કરવાનું છે જે અહીં તેની સામે સિલેક્ટ પ્લીઝ સિલેક્ટમાંથી થશે. હવે ત્યારબાદ આપણે અહીં આવશે તાલુકા મુજબ ગામના નામ આવશે, તેમાંથી આપણા ગામનું નામ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અરજદારનું સરનામું કે જે ઇંગ્લિશમાં અહીં લખવાનું છે. ત્યાર ત્યાર પછી અહીં ગુજરાતીમાં આપણે સરનામું લખવાનું છે. તે બધું પતી ગયા પછી આપણે અહીંયા જો ઉપર મુજબનું તમારું સરનામું હોય તો ઉપર મુજબ લખેલું છે ત્યાં આપણે અહીં ક્લિક કરી દેવાનું છે કે જેથી તે ટીક થઈ જાય અને આપણું ઉપર મુજબનું સરનામું આખું આ જગ્યાએ આવી જશે. જો અરજદારનું સરનામું છે તે ઉપર મુજબનું કાયમી ન હોય તો કાયમી સરનામું અલગ આવતું હોય તો આપણે અહીં ટીક કરવાનું નથી. અને અહીં આપણે નીચે રાજ્યનું નામ લખેલું છે તો તેની સામે સિલેક્ટ કરીને ત્યાંથી રાજ્ય નામ લખવાનું છે. ત્યારબાદ અહીં ઇંગ્લિશમાં સરનામું લખવાનું છે. ત્યારબાદ અહીં આપણે ગુજરાતીમાં સરનામું લખવાનું છે. ત્યાર પછી જિલ્લાનું નામ અહીં આપણે સિલેક્ટ કરવાનું છે, જે પણ રાજ્ય હોય તેનો જિલ્લો, અને ત્યારબાદ તે જિલ્લાનો તાલુકાનું નામ અહીંથી આપણે સિલેક્ટ કરવાનું છે અને તે મુજબ આપણું જે ગામ હોય તે કાયમી વસવાટનું તે ગામનું નામ અહીંથી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીં પિનકોડ આવશે, તે આપણે પિનકોડ અહીં નીચે લખવાનું છે અને તે પછી આપણે અહીં અપડેટ ઉપર ક્લિક કરવાનું છે. હા તો મિત્રો ત્યારબાદ આ ટાઈપનું એક પેજ ખુલશે, તેની અંદર પોપઅપ હશે કે જેમાં સક્સેસ લખેલું છે, તો ત્યાં આપણે ઓકે પર ક્લિક આપવાનું છે. તો મિત્રો આપણને અહીં બીજું એક જોવા મળશે કે બાંધકામ શ્રમયોગી તરીકેનું નોંધણી ફોર્મ છે અને બીજું છે electric two wheeler subsidy application. તો આપણે electric two wheeler subsidy application છે તેના ઉપરનો વિડીયો આપણે હવે પછી બનાવશું. તો મિત્રો તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આવી અવનવી વિડીયો કે જેની અંદર તમને દરેક પ્રકારની સરકારી યોજનાઓની માહિતી મળતી હોય તો તેવા વિડીયો જોવા માટે આ ચેનલને જીતુ ભટ્ટ વ્લોગ્સને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી અને ઓલ બેલ આઇકનને દબાવી દો અને બીજાઓને પણ શેર કરશો આ પૂરો વિડીયો જોયા પછી. તો મિત્રો હવે આપણે આગળ વધીશું, બાંધકામ શ્રમયોગી તરીકે નોંધણી ફોર્મ, ત્યાં આપણે ક્લિક કરીશું.
હવે ત્યારબાદ મિત્રો આ ટાઈપનું એક પેજ ખુલશે. તો આ પેજની અંદર આપણે જોશું કે જે પણ માહિતી છે તે તમામ માહિતી અહીં આપણને ભરેલી જોવા મળશે. અહીં જે પણ માહિતી ખૂટતી હોય તે તમારે ચેક કરી ને ભરી લેવાની છે, બરાબર. પરંતુ મિત્રો અહીંયા આપણે એક ફોટો લેવાનો છે, જે ફોટો અહીંથી સ્નેપ ફોટો લખેલું છે ત્યાંથી આપણે ફોટો લેવાનો છે. ત્યારબાદ આપણે નીચે મિત્રો આવીને સેવ એન્ડ નેક્સ્ટ પર આપણે ક્લિક આપીશું. ત્યારબાદ મિત્રો આ ટાઈપનું એક પેજ ખુલશે, જે પેજની અંદર અરજીની વિગતો છે બીજા બ્લોકની અંદર. તો તે આપણે જોશું તો અહીં મજૂરનો પ્રકાર આવશે. તો મજૂરના પ્રકારમાં આપણે અહીંથી પ્લીઝ સિલેક્ટ ક્લિક કરશો એટલે આ પ્રકારે ખુલશે. આમાંથી તમારે જે પણ પ્રકાર લાગુ પડતો હોય તે તમે અહીંથી સિલેક્ટ કરી અને તમે તમારું નામ આગળ આમાં નોંધ કરાવી શકો છો. ત્યારબાદ અહીં ઇંગ્લિશમાં તમારા વારસદારનું નામ આવશે. ત્યાર પછી અહીંયા આવશે તમારા જે વારસદારનું નામ છે તે ગુજરાતીમાં લખવું પડશે અહીં. ત્યાર પછી તમારો વારસદાર સાથે શું સંબંધ છે તે અહીં સિલેક્ટ કરવાનો છે. ત્યાર પછી સ્થળાંતરિત છે કે નહીં, આપણે જો સ્થાનિક જ રહેતા હોય તો ના લખવાનું છે અને જો સ્થળાંતર કરેલું હોય તો હા પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અભ્યાસની વિગત અહીંથી આપણે સિલેક્ટ કરવાની છે, તમારો જે પણ અભ્યાસ હોય તે, અને જો નિરક્ષર હોય તો સૌથી ઉપરનું છે તો તમારે નિરક્ષર લખવાનું છે. ત્યારબાદ વાર્ષિક આવક તમારી કેટલી છે તે અહીં લખવાની છે આવકના દાખલા મુજબ. અને લાલ ચોપડી છે જો હા છે તમારી પાસે તો અહીં હા કરવાનું છે અને જો નથી તો ના કરવાનું છે. જો તમારી પાસે દસ્તાવેજની વિગતોમાં જોઈએ તો યુવિન કાર્ડ છે. પહેલાં યુવિન કાર્ડ આવતા હતા, હવે અત્યારે યુવિન કાર્ડ કોઈ પાસે હોતા નથી. જો હોય તો હા પાડવાનું ને નહીં તો ના પાડવાનું છે. અહીં ના ઉપર ક્લિક કરવાનું છે. જો તમારી પાસે બીપીએલ કાર્ડ નંબર હોય તો તે અહીં બીપીએલ નંબર લખવાનો છે. ત્યારબાદ તમારે અહીં રેશન કાર્ડ નંબર લખવાનો છે, એટલે કે કૂપનનો નંબર લખવાનો છે. રેશન કાર્ડનું રાજ્ય કયું છે તો તે તમારે અહીં સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી લખવાનું છે તમે ચૂંટણી કાર્ડ નંબર, ઇલેક્શન જે વોટર કાર્ડ હોય તે તમારે અહીં વોટર કાર્ડનો નંબર લખવાનો છે. અને જો જોબ કાર્ડ તમારી પાસે હોય, મનરેગાનું જોબ કાર્ડ, તો જોબ કાર્ડનો નંબર અહીં લખવાનો છે. ત્યાર પછી તમારે બેંકની જે પણ વિગતો છે તે તમારે અહીં લખવાની છે. બેંકનું નામ લખવાનું છે. ત્યાર પછી બેંકની જે બેંકનો શાખા છે તે ક્યાં છે તે અહીં લખવાનું છે. ત્યાર પછી આઈએફસી કોડ, જે પણ બેંક હોય તે બેંકનો આઈએફસી કોડ નંબર અહીં લખવાનો છે. ત્યાર પછી તમારે બેંકનો એકાઉન્ટ નંબર અહીં લખવાનો છે. ત્યારબાદ તમારે કુટુંબના સભ્યોની વિગત લખવાની છે, જેના માટે તમારે અહીં એડ ઉપર ક્લિક કરવાનું છે. એટલે અહીં તમારે કુટુંબના જે સભ્ય હોય તેનું અહીં પહેલાં નામ આવી જશે. ત્યારબાદ તેની સાથે શું સંબંધ છે તે તે શું છે, મેઇન વ્યક્તિ છે, શું છે, પિતા, પતિ, માતા, દાદા, દાદી, તે દરેક અહીં સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તેની જન્મ તારીખ જો હોય તો અહીં લખવાની છે. ત્યાર પછી તેનો આધાર કાર્ડ નંબર અહીં નાખવાનો છે. ત્યાર પછી અભ્યાસ કેટલો કરેલો છે તો એનો સિલેક્ટ અહીંથી કરવાનો છે. જે જે પણ વ્યક્તિને તમે નામ નાખો તેનો અભ્યાસ અહીંથી લખવાનો છે. ત્યાર પછી તે વ્યવસાય શું કરે છે તે અહીં લખવાનું છે, બરાબર. હવે એ રીતે તમારે એક પછી એક એડ કરતા જવાના છે નામ.
એટલે કુટુંબના જેટલા પણ સભ્યો હોય કૂપનની અંદર તે દરેકના નામ આ રીતે તમારે એડ કરી લેવાનું. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ જેટલા પણ હોય તે પ્રમાણે આ પ્રમાણે સિલેક્ટ કરતું જવાનું, એડ કરતું જવાનું છે, તમામની માહિતી લખતી જવાની છે, બરાબર. ત્યારબાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો આ ટાઈપનું એક પેજ ખુલશે જેની અંદર તમારે લખવાની છે અનુભવની વિગતો ત્રીજા નંબરમાં. તો આ જે લખેલું બાંધકામ શ્રમિક તરીકે કામનો અનુભવ, ઓછામાં ઓછો તમારે નેવું દિવસના કામનો અનુભવ હોવો જરૂરી છે. તો તમારે કેટલો અનુભવ છે તે અહીં પ્લીઝ સિલેક્ટ છે, તેની અંદરથી તમારે સિલેક્ટ કરી અને તમારો જે પણ અનુભવ એક, બે વર્ષ, ત્રણ વર્ષ, પાંચ વર્ષ કે પાંચ વર્ષથી વધારે તે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે નીચે આવવાનું છે, સ્વયં પ્રમાણિત પ્રમાણપત્ર આપવાનું છે. તો અહીં તમે જેના પણ નામનું e nirman card બનાવતા હશો તેના નામ, તાલુકો, જિલ્લો, સર્વે હકીકત અહીં લખેલી આવી જશે અને તમારે નોટિફિકેશન નંબર વગેરે જે પણ હશે તે બધું અહીં લખેલું આવી જશે. તમે કઈ કઈ જગ્યાએ કામ કર્યું તે વિગત અહીં આપવાની છે, જે અહીં નીચેના ભાગે આપણે જોશું. તો અહીં લખેલું છે કે ક્રમ, જે સ્થળે કામ કરેલ છે તે સ્થળનું ઠેકાણું ને કામનું સ્થળ એટલે કે સાઇટનું સરનામું, કઈ જગ્યાએ તમે કામ કર્યું તે, ને સમયગાળો દિવસમાં કેટલા દિવસ કામ કર્યું તે ઓછામાં ઓછા નેવું દિવસ હોવા જોઈએ, અને કામનો પ્રકાર શું છે. તો અહીં ચૂનાનો ચૂનો મારવા એ પ્રકારનું આપણે કામ બતાવેલું છે. તો અહીં આપણે કલર કામ કે જે પણ આપણે સ્પ્રે કલર કે જે કર્યું હોય તે અહીં બતાવવાનું છે, બરાબર. ત્યારબાદ જો આપણે ખોટું લખાઈ ગયું તે રિમૂવ કરવાનું છે અને વધુ જગ્યાએ આપણે બીજી જગ્યાએ પણ કામ કરેલું હોય તો અહીંથી એડ કરશો એટલે આ બીજી જગ્યાનું પણ આપણે અહીં એ પ્રમાણે લખી શકશું. એ લખ્યા બાદ આપણે અહીં જે મોબાઈલ નંબર છે મોબાઈલ નંબર વેરિફિકેશન, તો મોબાઈલ નંબર આપણે અહીં ઓટીપી વેરીફાઈ માટે તો મોબાઈલ નંબર છે, બરાબર. તો અહીંથી આપણે સેન્ડ ઓટીપી કરીશું આપણે, તો એનાથી આપણને ઓટીપી આવશે મોબાઈલ ઉપર. હવે જો મેસેજ આવી ગયો છે કે તમારો મોબાઈલ નંબર નવ્વાણું સાત જે પણ આપણો છે તેના ઉપર ઓટીપી સફળતાપૂર્વક મોકલવામાં આવ્યો છે, તો વેરીફાઈ વિથ ઓટીપી. હવે આપણે ઓટીપી આની અંદર તમારો જે મોબાઈલ હોય એની અંદર આવી ગયો હશે તો એ ઓટીપી આપણે લેવાનો છે અને એની અંદર આપણે ઓટીપી આ જગ્યાએ નાખવાનો છે. અહીં આપણે વેરીફાઈ વિથ ઓટીપી લખશું, તેને ક્લિક કરશું આપણે. હવે આ જગ્યાએ આપણે ઓટીપી નાખવાનો છે. હવે આ મારો ઓટીપી છે, એને આપણે વેરીફાઈ ઓટીપી કરી દીધો. ત્યારબાદ આપણે અહીં ઓટીપી વેરીફાઈ સક્સેસફુલીનો પોપઅપ ખુલી ગયો અને આપણે ઓકે કરી દેવાનું છે. અને ત્યારબાદ આપણે અહીં સેવ એન્ડ નેક્સ્ટ કરવાનું છે આપણે. ત્યારબાદ ચાર નંબરમાં ખુલશે દસ્તાવેજની વિગતો. અહીં આગળ તમારે અરજદારનું આધાર કાર્ડ એટલે કે આધાર કાર્ડ અહીં નાખવાનું છે, જે અહીં આપણે ચૂઝ ફાઇલ છે ત્યાં આપણે ક્લિક કરશું એટલે આધાર કાર્ડ જે જગ્યાએ આપણે અપલોડ કરેલું હશે ત્યાંથી આપણે ચૂઝ કરીને અહીં આપણે સિલેક્ટ કરીને અપલોડ કરવાનું છે. ત્યારબાદ આપણે અહીં સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું છે. તે પછી આપણે પાંચ નંબરમાં આવશે નિયમો અને શરતો, કે જેમાં બાંધકામ શ્રમયોગીની આવક તેમજ વ્યવસાયનું પ્રમાણપત્ર વગેરે, નેવું દિવસના કામ કર્યા અંગેનું પ્રમાણપત્ર, આ તમામ જે નિયમ અને શરતો ને બધું જે હશે તે આપણે અહીં આખું વાંચી લેવાનું છે.
ત્યારબાદ હું ઉપરની બધી શરતોથી સહેમત છું ત્યાં પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારા આ રીતે એક પોપઅપ ખુલશે, જેની અંદર લખેલું છે તમારા નામ સાથે thank you, કે જેની અંદર તમારા બાંધકામ શ્રમયોગી તરીકે નોંધણી માટેની અરજી સફળતાપૂર્વક સ્વીકારવામાં સ્વીકારી લેવામાં આવી છે અને તેના પર ટૂંક સમયમાં કામ ચાલુ કરવામાં આવશે. તમારો અરજી નંબર અહીં આવી જશે. હવે તમારે ત્યાંથી તમે જો અરજી પ્રિન્ટ કાઢવી હોય તો તમે પ્રિન્ટ કાઢી શકો છો. તો એના માટે અહીં અરજી પ્રિન્ટ કરો પર ક્લિક કરવાનું રહેશે. આ રીતે એક પોપઅપ ખુલશે, જેની અંદર તમારા રિવ્યુ અને તમારું જે અરજદારનું નામ હોય તે, ત્યારબાદ તમારો અરજી નંબર, અરજીની તારીખ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર, તમામ વસ્તુ આવી જાય. હવે અરજીની કાર્યસ્થિતિ શું છે તે પણ અહીં આવી જશે, જેમાં લખેલું છે અરજી પર કામ ચાલુ છે. એટલે કે હજી હમણાં આપણે અરજી કરી એટલે એને કારણે આપણું કામ અરજીમાં ચાલુ છે. એટલે જ્યારે પણ અરજી કમ્પ્લીટ થઈ જશે ત્યારે અહીંયા તમારો ઓકે અથવા કમ્પ્લીટ કે એવું કંઈ મેસેજ આવી જશે, જે તમારી અરજી ક્યાં પહોંચી છે તેના આધારે અહીં મેસેજ આવશે. અને અત્યારે તમારે જો પ્રિન્ટ કાઢવી હોય તો અહીં જ્યાં પ્રિન્ટ નીચે પ્રિન્ટ દોરેલ છે ત્યાંથી તમે પ્રિન્ટ ઉપર જઈને પ્રિન્ટ તમે કાઢી શકો છો. અને આ મિત્રો, તમે આની અંદર બીજી એક વાત કીધું કે તમે જ્યારે પણ આ પ્રક્રિયા કરતા હશો, પૂરી થશે, જ્યારે સફળતાપૂર્વક સબમિટ થઈ જશે ત્યારે તમારે એક મોબાઈલ ઉપર એસએમએસ આવશે, જેમાં લખેલું છે ઈ નિર્માણ પોર્ટલ પર આપની અરજી નંબર, ને ત્યાં આપણે તમારી અરજી લખેલી છે તે, ને ત્યાં લખેલું છે સફળતાપૂર્વક સ્વીકારવામાં આવેલ છે. એટલે આ તમારું પ્રૂફ થઈ ગયું કે તમારી અરજી ત્યાં પહોંચી ગઈ છે. તો મિત્રો, આજનો તમને આ વિડીયો કેવો લાગ્યો? જો તમને વિડીયો સારો લાગ્યો તો બીજાઓને શેર કરજો, ઉપયોગી લાગ્યો હોય તો. અને આ ઈ નિર્માણ કાર્ડની તમે અરજી સબમિટ કરી દીધા પછી તમારે આજુબાજુમાં ક્યાં પણ સીએસસી સેન્ટર હોય તો ત્યાં જઈને તમારે તમારે જેટલા પણ ડોક્યુમેન્ટ તમે આની અંદર અપલોડ કરેલા હોય, જે પણ વિગત તમે નાખી હોય ડોક્યુમેન્ટની, એ તમામ વિગતો તમારે સીએસસી સેન્ટર ઉપર જઈને ખરાઈ કરાઈ આવવાની છે. અને ત્યારબાદ તેને પૂછી લેવાનું કે આનું મને કાર્ડ ક્યારે મળશે. જો એમ કહે કે અત્યારે નીકળી જશે તો ત્યારે તમને મળી જશે. બાકી જ્યારે પણ ખરાઈ થઈ અને અરજી પર કામ ચાલુ હશે એટલે એની હિસાબે ખરાઈ થઈ ગયા પછી આગળ વધશે અને ત્યારે જ્યારે પણ તમારો e nirman card મંજૂર થશે અને કમ્પ્લીટ થઈ જશે એટલે તમારા સરનામું ઉપર આવી જશે અથવા તમને સીએસસી ઉપરથી તમે ડાઉનલોડ સીએસસી સેન્ટર ઉપરથી કરી શકશો. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો બીજા શેર કરો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.